અમદાવાદ ટેસ્ટનો પહેલો દિવસ ભારતના નામ, સિરાજ-બુમરાહની દમદાર બોલિંગ, રાહુલની મજબૂત ફિફ્ટી. ટીમ ઇન્ડિયાના હોમ સિઝનની શરૂઆત અમદાવાદ ટેસ્ટ મેચ સાથે થઈ ગઈ છે. વેસ્ટ ઇન્ડીઝ સામે ભારતીય ખેલાડીઓએ દમદાર પ્રદર્શન કરી તેમને મજબૂત સ્થિતિમાં મૂકી દીધું હતું. ફાસ્ટ બોલર સિરાજ અને બુમરાહ પહેલા દિવસે ટીમ ઇન્ડિયા માટે હીરો રહ્યા હતા. અનુભવી બેટ્સમેન કેએલ રાહુલે મજબૂત ફિફ્ટી ફટકારી હતી. ભારત અને વેસ્ટ ઇન્ડીઝ વચ્ચે ટેસ્ટ શ્રેણીની પહેલી મેચ અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે રમાઈ રહી છે અને અપેક્ષા મુજબ પહેલો દિવસ ટીમ ઇન્ડિયાના નામે રહ્યો હતો. વેસ્ટ ઇન્ડીઝે ટોસ જીતી પહેલા બેટિંગ પસંદ કરી. જો કે આ નિર્ણય એમના માટે સારો સાબિત ન થયો. વેસ્ટ ઇન્ડીઝ ટીમ પહેલી ઇનિંગમાં એકસો બાસઠ રનમાં ઓલઆઉટ થઈ ગઈ. ગ્રીવ્સે સૌથી વધુ બત્રીસ રન, કેપ્ટન ચેઝે ચોવીસ અને હોપે છવ્વીસ રનનું યોગદાન આપ્યું હતું. ભારતીય બોલરોએ અમદાવાદમાં દમદાર બોલિંગ કરી કહેર મચાવ્યો હતો. મોહમ્મદ સિરાજે સૌથી વધુ ચાર વિકેટ લીધી હતી. આવી લેટેસ્ટ ન્યૂઝ જોવા માટે અમારી channel like, share and subscribe કરો અને બેલ આઇકનને પ્રેસ કરો.